સુરતમાં ઠેર ઠેર સીલ, ફાયરબ્રિગેડની કાર્યવાહી, ટેક્સટાઈલની 4 હજાર દુકાનોનો 5 હજાર કરોડનો વેપાર ઠપ. રાજકોટની ઘટના બાદ સુરતમાં નગરપાલિકા અને ફાયર વિભાગ દ્વારા ફાયર સેફ્ટી અને એનઓસી, બીયુસીના અભાવે કરવામાં આવી રહી છે કાર્યવાહીના પગલે સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી 4 હજારથી વધુ ટેક્સટાઇલ માર્કેટની દુકાનો બંધ રહેતા પ્રતિ દિવસ 4થી 5 હજાર કરોડનો વેપાર ઠપ થઈ રહ્યો છે. વેપારીઓ દ્વારા સમયે સમયે નવી ગાઈડલાઈન જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. વેપારી અને શ્રમિક વર્ગ હાલ તંત્રની કામગીરીના કારણે મુશ્કેલીમાં મુકાયો છે. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ મોડે મોડે જાગેલા સુરત મહાનગરપાલિકાના તંત્ર દ્વારા કાર્યવાહીનો દોર શરૂ કરવામાં આવ્યો છે. તંત્ર તરફથી ફાયર સેફ્ટી, એનઓસી અને બીયુસીના અભાવે અલગ અલગ સંસ્થાઓ સામે બિલની કાર્યવાહી કરવામાં આવી રહી છે. છેલ્લા એક અઠવાડિયા દરમિયાન સુરત મહાનગરપાલિકા દ્વારા અંદાજિત 1,000થી પણ વધુ મિલકતોને જરૂરી ડોક્યુમેન્ટ્સના અભાવે સીલ કરવામાં આવી છે. સુરક્ષાની બાબતોને ધ્યાનમાં લઈને તંત્રએ કડકાઈ શરૂ કરી છે.